પણ તડકે તડકે ધરા ભડકે બળે, અરે રે એને અબોલ પશુ પંખીની હાકા ગળે. પણ મારવાડમાં હે પણ મારવાડમાં પડ્યો દકાળ. અરે રે બાલુડા ભૂખથી હિબકે સડે.
જય સામુંડમાં.
જય સામુંડમાં.
જય સામુંડમાં.
જસાભીલ, માલબાઈ, મારવાડના આપણા સુંધા પંથક પર જાણે કે કુદરતનો કોપ ઉતરો છે. ગાયું મકોડા ભરખે છે, હગી જનતાઓ પોતાના બાળકોને તજે છે. આ કારમાં દુકાળમાં મૂંગા પહોળા તરફડી તરફડી મરી રહ્યા છે. મુખી, હવે કંઈક કરો ભાઈ સાહેબ.
કાકા, હવની વેદના ભાણી મારું એ કાળજું કપાય છે. કુદરતના ખેલ ન્યારા છે, પળમાં પાળે ને પળમાં તારે. હું થવા બેઠું છે એ જ સમજાતું નથી.
કાકા, અમે તો આખું જીવતર સામુંડમાના શરણે ધૈર્યું છે. ઈ જગદંબા જોગણી આપણી આ હાલતથી અજાણ નથી હો.
મુખી, માલબાઈ, તમે બેઉ દંપતી સત્યા છો. સતના આધારે તો પથરાઈ તરી જાય છે. માં ચામુંડા પાસે ખોડો પાથરો, ઈ જગતજનની કાંઈક રસ્તો હુજાડશે હો. લ્યો તઈ, જય સામુંડમાં.
જય સામુંડમાં.
જય સામુંડમાં.
હે મારા કુળની દેવી, વિપત વેળા આવે એટલે માં તું હી તું, તું હી તું, તું હી તું યાદ આવે. ડગલે ને પગલે આ ભગતના હોકારે હાજર થાવશો. મારવાડના અમારા આ સુંદા પંથકમાં કાળો કેર ઉતરો છે. તમારે મદદ કરવી પડશે માં, મદદ કરવી પડશે.
હે માં, હે જગદંબા, અમારા મૂંગા પહોળા હામે તો જો. માં, ભૂખા બાળ અને પહુ પંખીના નિહાકા અમારાથી સહેન નથી થતા. પાણી હાટું જીવ માતર વલખા મારે છે. હે જગતજનની, હે જગતની તારણહાર, હવે ઝટ પધાર માં, ઝટ પધાર.
હે સામુંડમાં, અમારા જીવ કરતા અમારા કબીલાની, અમારા પહોળાની જીવાય અમને વધારે વાલી છે માં.
માં, હવે જો તમે રસ્તો નહીં સુજાડો તો કાળજે કટાર ઉતારી તમારા શરણે પ્રાણ ત્યાગીશ.
બસ, એમ ઉતાવળા નો થાવ. જગદંબા જોગણીએ ડૂબતાના વાણ તાર્યા છે, દેવોને ઉગાયરા છે, એ જરૂર માર્ગ બતાવશે.
હાસી વાત છે. જય હો જગદંબા, તમારો જય જયકાર હો.
દીકરા જસાભી, હું ચંડ મુંડને તોડનારી, રક્ત બીજને રોડનારી, મેઘાસુરને મારનારી ચામુંડા તારી આરદાએ હાજર થઈ છું. મારવાડ મલકમાં દુકાળ તો પડતા જ રહેશે, પણ સુંધા ડુંગર પર મારા બેસણા છે. મારા ડુંગરની તળેટીમાં વસતા મારા ભક્તોની રખવાડી એ મારું કર્તવ્ય છે. જસાભી, તારી પૂજા ભક્તિ અને લાચાર દુખિયાની સેવાથી હું અતિ પ્રસન્ન છું. દીકરા, મારા મઢના આસન પાસેથી રોજ તને સોના મહોરો મળશે, માલ ઢોર નભી જશે. તમારા સુકાયેલા કુવામાં નવા નીર ઉભરાવું તો માનજે કે હું તારી કુળદેવી ચામુંડા બોલી હતી. તથાસ્તુ.
માં સામુંડે મને સપને આવી વસન આપ્યું છે કે એમના આસનની એક બાજુએથી સોના મોર મળશે અને અને આપણા સૂકા કુવામાં નવા નીર ઉભરાશે.
હે દૈન ભાગ, દૈન ઘડી કે માં ચામુંડ પોતે તમારા હાકલે હાજર થાય છે.
હા,
લ્યો, હવે માતાજીને સમરી આસન જુઓ, માતાજી જરૂર વારે થાહે હો.
હે મારા કુળની દેવી, તારો આશરો હાસો. જય સામુંડમાં, જય હો માં સામુંડનો જય હો.
જય હો.
સત્ય છે સામુંડમાં, સત્ય છે. જુઓ જુઓ તો ખરા, આ સોના મોરો કેવી સમકે છે. જય હો માં, તમારો જય જયકાર હો.
ઓહો હો હો, ચમત્કાર તો જુઓ.